વાત કરીએ નર્મદાથી, જ્યાં ASI 3000ની લાંચ લેતા ઝડપાયો છે. એએસઆઈનું નામ છે ધવલ પટેલ. 3000ની લાંચ લેતા તે ઝડપાઈ ગયો છે. અગાઉ આંકડા જુગારનો ધંધો તે કરતો હતો અને જૂના વ્યવહાર બાબતે તેણે લાંચ માંગી હતી. જો કે આ લાંચ માંગતા જ તે હવે પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા જયેશ દોશી આપી રહ્યા છે. જયેશ, ASI Dhaval Patel લાંચ લેતા ઝડપાયો છે, જાણવા માંગીશું શું હતો આખો મામલો?
ચોક્કસ કહી શકાય કે એક જાગૃત નાગરિકે ખાસ કરીને પોલીસને ફરિયાદ કરી હતી અને આ જે નાગરિક છે તે ભૂતકાળમાં કંઈક જુગાર અને આંકડાનો ધંધો કરતા હતા. તેમને બાબતે આ જે ASI છે ધવલભાઈ વાડીલાલ પટેલ, તેમને 3000 રૂપિયાની લાંચ માંગી હતી, પરંતુ આ લાંચ તે આપવા ના માંગતા હતા અને તેને કારણે જ તેમને એસીબીનો સંપર્ક કર્યો હતો અને એસીબીને આ અંગેની ફરિયાદ કરી કે આ જે પ્રમાણે આ એસઆઈ છે તે મારી પાસે 3000 રૂપિયાની લાંચ માંગે છે અને આ 3000ની લાંચ માટે તેના માટે ખાસ છટકું ગોઠવવામાં આવ્યું હતું અને ટ્રેપિંગ અધિકારી SV Vasava police inspector ભરૂચનાઓએ આ એસીબીનું છટકું ગોઠવી અને એક સુપરવાઇઝર PH Bhesaniya મદદનીશ નિયામક એસીબી વડોદરાની મદદથી આજે છટકું ગોઠવ્યું હતું અને 3000 રૂપિયા આરોપી ધવલભાઈ વાડીલાલ પટેલ જે કેવડિયામાં એસઆઈ છે તેની પાસે ઝડપી પાડ્યા હતા. જી.
જી બિલકુલ, આભાર જયેશ.